ગંગા નદીના કાંઠે સ્થિત એક નાનું ગામ સુંદર અને લીલોતરીથી ભરેલું હતું. રામલાલ નામનો એક સમૃદ્ધ ઉદ્યોગપતિ ગામમાં રહેતો હતો. તે ગામનો સૌથી ધનિક માણસ હતો, પરંતુ તેનો સ્વભાવ અત્યંત અહંકાર અને સ્વાર્થી હતો. તેની સંપત્તિ અને શોષણ માટે તેની ઓળખ થઈ. રામલાલમાં ઘણા ક્ષેત્રો, દુકાનો અને સેવકો હતા. પરંતુ તે હંમેશા ગરીબોનું શોષણ કરે છે અને તેની સંપત્તિ વધારવા માટે નવી રીતો શોધે છે. બીજી બાજુ ગામના ગરીબ ખેડૂત શ્યામુ હતા. શ્યામુ પાસે એક નાનું ફાર્મ હતું, જેમાં તે સખત મહેનત કરતો હતો અને તેના પરિવારને જીવતો હતો. એક દિવસ રામલાલ તેના ખેતરોની સંભાળ લેવા બહાર આવ્યો. તેણે શ્યામુને તેના નાના ફાર્મમાં સખત મહેનત કરતા જોયો. રામલાલ તેની પાસે ગયો અને મજાક કરતી વખતે કહ્યું, "હે શમુ, તમે આટલું સખત કેમ કરો છો?" શમુએ નમ્રતાપૂર્વક જવાબ આપ્યો, "રામલાલજી, હું સખત મહેનત કરું છું. પૈસા કમાવો એ મારા જીવનનો હેતુ નથી. મને જે મળ્યું છે તેનાથી હું ખુશ છું. ઈશ્વરે જે આપ્યું છે તેનાથી હું સંતુષ્ટ થવો જોઈએ." રામલાલે તેની વાત સાંભળ્યા પછી તેને હાંસી ઉડાવી અને કહ્યું, "ભગવાન, ભગવાન! તમારા જેવા લોકો હંમેશા ભગવાનનું નામ લઈને તેમની ગરીબીને ન્યાયી ઠેરવે છે. જુઓ, એક દિવસ તમારે પણ મારી પાસેથી મદદ માંગવી પડશે." શ્યામુએ જવાબ આપ્યો નહીં. તે શાંતિથી તેના કામમાં રોકાયો. રામલાલની આદત એ હતી કે તેણે ગરીબ ખેડૂતોને લોન આપી હોત, પરંતુ બદલામાં તે વધુ વ્યાજ લેતો હતો. શ્યામુ હંમેશા તેની પાસેથી દૂર રહેવાનો પ્રયત્ન કરતો હતો, પરંતુ એક વર્ષ સુધી વરસાદ ન થવાને કારણે તેનો પાક સંપૂર્ણપણે બરબાદ થઈ ગયો હતો. શ્યામુએ તેના પરિવારને ખવડાવવા રામલાલ પાસેથી લોન લેવી પડી. રામલાલ, શ્યામુ, મારે તમને લોન આપવી પડી. રામલાલ, શ્યામુ, હું તમને લોન આપું છું, હું તૈયાર છું, પરંતુ યાદ રાખો, લોન સમયસર વ્યાજ સાથે પરત કરવી પડશે. અન્યથા તમારું ફાર્મ મારું હશે. હું સખત મહેનત કરીશ અને લોન ચૂકવીશ. શમુએ સખત મહેનત કરી, પણ આગળનો પાક પણ બગડ્યો. રામલાલે તેના ક્ષેત્રને છીનવી લેવાની ધમકી આપી હતી. શ્યામુ, તમે સમયસર દેવું ચૂકવ્યું ન હતું. હવે આ ક્ષેત્ર મારું હશે. તે ભગવાનના મંદિરમાં ગયો અને પ્રાર્થના કરી, શમુ, પ્રભુ, હું ગરીબ છું, પરંતુ મેં ક્યારે કોઈની સાથે ખરાબ કર્યું નથી. તમે મને અન્યાય કરવાની મંજૂરી આપી રહ્યા છો.
કૃપા કરીને મને મદદ કરી. રામલાલે તે જ રાત્રે એક સ્વપ્ન જોયું હતું. એક મોટેથી અવાજે કહ્યું, રામલાલ, તમને હવે તમારા ખરાબ કાર્યોના ફળ મળશે. સમય આવી ગયો છે કે તમે તમારા કાર્યોમાં સુધારો કર્યો. તે સમજી શક્યું નહીં કે આ સ્વપ્ન શું સૂચવે છે. એક દિવસ રામલાલ શિકાર માટે જંગલમાં ગયો. તે તેની સમૃદ્ધિ અને શક્તિ દર્શાવવા માટે સિંહનો શિકાર કરવા માંગતો હતો. પરંતુ તે જંગલમાં ભટકતો હતો અને તે સમયે એક વાઘ તેને ઘેરી લેતો ન હતો. રામલાલ ભયભીત, હે ભગવાન, મને બચાવો. હું દરેકને મદદ કરીશ અને મારા બધા પાપો માટે પ્રાયશ્ચિત કરીશ. તેનો અવાજ સાંભળીને જંગલમાંથી લાકડા લેવા આવેલા શ્યામુ ત્યાં પહોંચ્યા. તેણે જોયું કે રામલાલ વાળની સામે ભો હતો. શ્યામુએ વિચાર કર્યા વિના રામલાલની મદદ કરી અને વાળને દૂર લઈ ગયા. રામલાલે શતામુ રડતો રડ્યો, શ્યામુ, તમે મારો જીવ બચાવ્યો. હું હંમેશા તમને અન્યાય કરતો રહ્યો, પરંતુ તમે હજી પણ મને મદદ કરી. હું મારા બધા પાપો માટે માફી માંગુ છું. ગામમાં પાછા ફર્યા પછી રામલાલે પોતાનો જીવ સંપૂર્ણપણે બદલી નાખ્યો. તેણે શમુનું દેવું માફ કર્યું. રામલાલે હજી પણ તેના જૂના સ્વભાવને સંપૂર્ણપણે બદલ્યો નથી. અલબત્ત, જંગલની ઘટનાએ તેને ડરાવી દીધી, પરંતુ તેનો અહંકાર આટલી સરળતાથી સમાપ્ત થયો નહીં. તેણે શમુનું દેવું માફ કરી દીધું હતું, પરંતુ તેણે તેની સંપત્તિ અને શક્તિનો દુરુપયોગ કરવાનું બંધ કર્યું ન હતું. તેના મિત્રો સામે રામલાલ જંગલની ઘટનાનું વર્ણન કરતા તેમણે કહ્યું, હું એક બહાદુર માણસ છું. મેં વાળની લડત લડવી અને પોતાનો જીવ બચાવ્યો. જેઓ વિચારે છે કે ભગવાન મને બચાવે છે, તેઓ મૂર્ખ છે. મારી હોશિયારીએ મને બચાવ્યો. ગામમાં તીવ્ર દુષ્કાળ. રામલાલજી, કૃપા કરીને અમને કેટલાક અનાજ ઉધાર આપો. લણણી પછી અમે તમને પાછા આપીશું. તમે લોકો ક્યારે લોન ચૂકવવામાં સમર્થ નથી. જો તમને અનાજ જોઈએ છે, તો મારા નામ પર તમારી જમીન અને ઘર લખો. માત્ર ત્યારે જ હું મદદ કરીશ. ગામલોકો નિરાશ પાછા ફર્યા. તે જ સમયે શમુએ ગરીબ લોકોમાં જે બાકીના બધા અનાજ હતા તે વહેંચ્યા. શ્યામુએ ભગવાનની સામે હાથ બંધ કર્યા અને કહ્યું, પ્રભુ, તમે દરેક જીવનું રક્ષણ કરો છો. કૃપા કરીને અમારા ગામ પર દયા કરો. શમુની ભક્તિ અને વિશ્વાસ જોઈને ઈશ્વરે તેની મદદ કરવાનું નક્કી કર્યું. રામલાલના સ્વપ્નમાં એક રાત તે જ મોટેથી અવાજ ફરીથી પડ્યો.
રામલાલ, તમારી પાસે જે સંપત્તિ છે તે ફક્ત તમારા માટે જ નથી. અન્યને મદદ કરો, નહીં તો તમારું ગૌરવ તમને વિનાશના માર્ગ પર લઈ જશે. રામલાલની સ્લીપ ખુલી, પરંતુ તેણે આ સ્વપ્નને ગંભીરતાથી લીધું નહીં. તેણે વિચાર્યું કે આ ફક્ત તેનો ભ્રમ છે. થોડા દિવસો પછી રામલાલના આખા પાક પર અનાજ દ્વારા હુમલો કરવામાં આવ્યો. તેના બધા અનાજનો નાશ થયો અને તેની મિલકત પણ ધીરે ધીરે સમાપ્ત થવા લાગી. શ્યામુએ જોયું કે હવે રામલાલ અસ્વસ્થ છે. તેણે કોઈ પણ દૂષિત વિના તેને મદદ કરવાનું નક્કી કર્યું. શ્યામુ: રામલાલજી, ભગવાન અમને શીખવ્યું છે કે જ્યારે પણ કોઈને જરૂર હોય ત્યારે આપણે મદદ કરવી જોઈએ. મારે તેને તમારી સાથે શેર કરવાની તૈયારી કરવી જોઈએ. રામલાલને આ સાંભળીને આશ્ચર્ય થયું. તેણે શ્યામુને કહ્યું, તમે મારા દુશ્મન હોવા છતાં મને મદદ કરી રહ્યા છો. કેમ? તેને લાગ્યું કે તેમનો ગૌરવ અને સ્વાર્થ તેને ખોટા માર્ગ પર લઈ રહ્યો છે. રામલાલે ગામલોકોને બોલાવ્યા અને બધાની સામે કહ્યું, મેં મારા જીવનમાં ઘણા બધા પાપો કર્યા છે. મેં ગરીબોનું શોષણ કર્યું અને મારી શક્તિનો દુરુપયોગ કર્યો. પણ હવે હું મારા બધા પાપોનું પ્રાયશ્ચિત કરવા માંગુ છું. તેણે તેની બધી સંપત્તિ ગામના ગરીબોને વહેંચી અને ભગવાનના પગને સમર્પિત કરી. રામલાલે શમુને તેના ગુરુ તરીકે સ્વીકાર્યો અને તેની સાથે ગામની સેવા કરવાનું શરૂ કર્યું. રામલાલે ગામના વિકાસ માટે તેની સંપત્તિનો મોટો ભાગ દાનમાં આપ્યો. તેણે ગામમાં એક તળાવ ખોદ્યો, જેથી દુષ્કાળ જેવી સમસ્યાઓનો સામનો કરવો ન પડે. ગામના લોકો તળાવના નિર્માણમાં જોડાયા. દરરોજ દરેક તળાવ ખોદવામાં મદદ કરશે. રામલાલે પોતે માટી વહન કરવામાં અને પથ્થર કાઢવામાં મદદ કરી. બધા ગામલોકોને આ જોઈને ખૂબ જ આશ્ચર્ય થયું. શું આ તે જ રામલાલ છે જે ક્યારેય તેની આંગળી ઉપાડતો ન હતો? હવે જુઓ, તે અમારી સાથે માટી ઉપાડશે. શ્યામુ હસીને કહ્યું, આ ભગવાનની લીલા છે. જ્યારે અહંકાર તૂટી જાય છે, ત્યારે વ્યક્તિને વાસ્તવિક સુખ અને શાંતિનો અનુભવ થાય છે. ગામના લોકો હવે પાણીની સમસ્યાથી મુક્ત છે. તળાવ બનાવ્યા પછી રામલાલે ગામમાં એક શાળા અને મંદિર બનાવવાની યોજના બનાવી. તેમને સમજાયું કે સમાજનો વિકાસ શિક્ષણ અને આધ્યાત્મિકતા વિના અપૂર્ણ છે. ગામલોકો, મેં મારા જીવનમાં ઘણી ભૂલો કરી છે.
હવે હું ઈચ્છું છું કે મારી મિલકત તમારા બધા માટે સારી રહે. આ શાળા તમારા બાળકોના ભાવિ માટે છે અને આ મંદિર આપણા આધ્યાત્મિક ઉત્થાન માટે છે. પરિવર્તનથી પ્રભાવિત. હવે તેણે તેને આદરણીય વ્યક્તિ તરીકે જોવાનું શરૂ કર્યું. રામલાલની આ કૃતિઓએ શમુની ભૂમિકાને વધુ મહત્વપૂર્ણ બનાવી. ગ્રામજનોએ તેમને તેમના નેતા તરીકે માનવાનું શરૂ કર્યું. શ્યામુ, હું નેતા નથી, હું તમારો જીવનસાથી છું. જો આપણે બધા સાથે મળીને કામ કરીએ, તો અમારું ગામ એક આદર્શ સ્થળ બની શકે છે. બધાએ સાથે મળીને ગામમાં નવી ખેતીની તકનીકીઓ અપનાવી અને ધીમે ધીમે ગામની સમૃદ્ધિ વધવા માંડી. રામલાલ અને શમુ ભગવાનનો આભાર માને છે ગામમાં એક મોટો ભંડારા કરવા માટે. તેણે બધા ગામલોકોને બોલાવ્યા. રામલાલ, ઈશ્વરે મને બીજી તક આપી છે. હું વચન આપું છું કે હવેથી હું મારા જીવનને અન્યની સેવામાં મૂકીશ. અમે મુશ્કેલીમાં છે, તેઓએ અમને ફક્ત તેમની પ્રત્યેની ભક્તિ બતાવવી જોઈએ. ગામની સમૃદ્ધિ જોઈને તે ખૂબ જ ખુશ હતો. પ્રેરણા લો. સાધુએ સફરમાં સાધુથી આશીર્વાદ લીધો. સાધુએ જતા કહ્યું, યાદ રાખો, આ જીવન અસ્થાયી છે. સાચી ખુશી અન્યની સેવામાં છે. રામલાલ અને શમુની વાર્તા ગામમાં સાંભળી હતી. બાળકો હંમેશા સારા કાર્યો કરવા જોઈએ તે સાંભળીને શીખે છે. ગામના વડીલો કહેશે, આ વાર્તા આપણને શીખવે છે કે ગૌરવ વ્યક્તિને બરબાદ કરે છે અને નમ્રતા તેને સાચા માર્ગ પર લાવે છે. ગામ હવે સંપૂર્ણપણે બદલાઈ ગયું હતું. લોકો સાથે રહેતા અને એકબીજાને મદદ કરતા. થોડા વર્ષો પછી રામલાલ બીમાર પડ્યો. તેણે છેલ્લા દિવસોમાં શ્યામુને બોલાવ્યો. શ્યામુ, હું ખુશ છું કે મને મારું જીવન બદલવાની તક મળી. જો તમે તે દિવસે જંગલમાં મારું જીવન બચાવ્યું ન હોત, તો હું કદાચ બદલાયો ન હોત. હું હંમેશા તમારા માટે આભારી રહીશ. શ્યામુએ તેને આશ્વાસન આપ્યું અને કહ્યું, રામલાલજી, આ બધું ભગવાનની ઈચ્છા હતી. અમે તેના હાથમાં કઠપૂતળી છીએ. તમે તમારા જીવનને યોગ્ય માર્ગ પર મૂકીને ભગવાન પ્રત્યેની સાચી ભક્તિ બતાવી છે. ગામલોકોએ તેને આદર આપ્યો. રામલાલના મૃત્યુ પછી પણ તેની અને શ્યામુની વાર્તા ગામલોકોને પ્રેરણા આપી. શ્યામુ તેની સરળતા અને ભક્તિથી ગામનું નેતૃત્વ કરવાનું ચાલુ રાખ્યું. ગામ હવે આખા વિસ્તારમાં એક આદર્શ સ્થળ બની ગયું હતું.
લોકો અહીં આવે છે અને જીવનમાં યોગ્ય કર્મ અને ભક્તિનું મહત્વ શું છે તે શીખો. રામલાલના મૃત્યુ પછી શ્યામુએ ગામના વિકાસની જવાબદારી સંપૂર્ણપણે સંભાળી. ગામ હવે તારણ કાઢ્યું હતું, પરંતુ શ્યામુને લાગ્યું કે સમૃદ્ધિ, અહંકાર અને સ્વાર્થથી પણ લોકોમાં વધારો થયો છે. એક દિવસ ગામના એક યુવાન ખેડૂત, ગોપાલ, શ્યામુને કહ્યું, શ્યામુ કાકા, હવે લોકો હવે એક સરખા નથી. કેટલાક લોકો તેમની જમીનો વેચે છે અને શહેરમાં જઈ રહ્યા છે, અને જેઓ અહીં રહે છે તેઓ અન્ય લોકોને મદદ કરવામાં મદદ કરી રહ્યા છે. આપણે કંઈક કરવું જોઈએ. શ્યામુએ વિચાર્યું, સમૃદ્ધિ કનેક્ટ થવાને બદલે અમને અલગ કરી રહી છે. આપણે તેને રોકવું પડશે. તેમણે ગ્રામજનોની બેઠક બોલાવી અને કહ્યું, ભાઈઓ અને બહેનો, આપણી સખત મહેનત અને ભગવાન દયાથી અમારું ગામ આજે એક આદર્શ સ્થળ બની ગયું છે. પરંતુ આપણે યાદ રાખવું જોઈએ કે સાચી સમૃદ્ધિ ત્યારે જ છે જ્યારે આપણે એકબીજાના ટેકો બનીએ. જો આપણે સ્વાર્થી બનીએ, તો આ ગામ ફરીથી બરબાદ થઈ જશે. સાંભળવામાં આવ્યું છે તે એક આદર્શ સ્થળ છે. પરંતુ હું અહીં જોવા માટે આવ્યો છું કે તમે બધા ખરેખર એકબીજાને મદદ કરી અથવા તે ફક્ત બહારથી ડોળ કરે છે. અને વર્તનને સમજવાનો પ્રયત્ન કર્યો કે કેટલાક લોકો સ્વાર્થી બન્યા છે. તમારી પાસે લોકો પાસે જવાનો સમય છે, કેવી રીતે ક્રોનિક એકતા અને નમ્રતા પાછા લાવવી. સાધુએ ગ્રામજનોને કહ્યું, દરેક કુટુંબને વિશેષ કાર્ય કરવું પડશે. હું એક પછી એક દરેક મકાનમાં જઈશ અને તમે આ કાર્ય કેટલું વફાદાર કર્યું છે તે જોઈશ. હું પ્રામાણિકપણે જે કરવામાં આવશે તે આશીર્વાદ આપીશ. સાધુએ દરેક પરિવારને એક ઝાડની વાવેતર અને સંભાળ લેવાનું કામ સોંપ્યું. તેમણે કહ્યું, આ વૃક્ષ તમારા પરિવારની ભક્તિ અને સેવાનું પ્રતીક હશે. તેને ફક્ત તમારા માટે લાગુ કરશો નહીં, પણ તેને ગામ અને પ્રકૃતિના સારા માટે પણ લાગુ કરો. ગ્રામજનોએ સાધુ અનુસાર વૃક્ષો રોપવાનું શરૂ કર્યું. લોકોએ તેમની વાવેતર અને તેમની સંભાળ લેતી વખતે એકબીજા સાથે જોડાવાનું શરૂ કર્યું. તેઓએ તેમના અનુભવો શેર કર્યા, સાથે મળીને કામ કર્યું અને ધીરે ધીરે જૂની એકતા પરત ફરવા લાગી. શ્યામુએ આ કહ્યું. પહેલનું નેતૃત્વ. તેમણે જણાવ્યું હતું, આ વૃક્ષો માત્ર પ્રકૃતિનો ભાગ નથી. આ આપણા સંસ્કારો અને એકતાનું પ્રતીક છે. જો આપણે તેમને સિંચાઈ કરીએ, તો તે આપણને ફળો આપશે. જો તેમને અવગણવામાં આવે, જો આપણે કરીએ, તો તે સુકાઈ જશે, કારણ કે આપણી માનવતા સુકાઈ શકે છે.
ગામમાં જેઓ સ્વાર્થી બને છે, તેમનું જીવન આ રીતે પડી જશે. તમારી ભૂલોને સુધારવાનો આ સમય છે. વૃક્ષો માત્ર ગામની સુંદરતામાં વધારો કરતા ન હતા, પરંતુ તે ગામલોકોને પણ આશીર્વાદ આપતા હતા અને કહ્યું હતું કે, તમે બધાએ સાબિત કર્યું કે જો મનુષ્ય જો તમે ઈચ્છો, તો તમે કોઈપણ સંજોગોમાં તમારું જીવન સુધારી શકો છો. આ ગામ હવે સાચા અર્થમાં એક આદર્શ ગામ બની ગયું છે. શ્યામુએ તેમના જીવનના અંતિમ દિવસોમાં ગામલોકોને બોલાવ્યા અને કહ્યું, આપણું જીવન આપણા કાર્યોનું પ્રતિબિંબ છે. જેમ આપણે ઝાડને સિંચાઈ કરીએ છીએ, આપણે આપણા સંબંધો, સમાજ અને પ્રકૃતિની પણ કાળજી લેવી જોઈએ, કારણ કે ભારણી માત્ર એક કહેવત નથી, આ આપણા જીવનનું સત્ય છે. ક્ષેત્ર સૌથી આદર્શ સ્થળ બની ગયું છે, વાસ્તવિક ભાગ્ય છે. પછી ભલે આપણે અમીર હોય કે ગરીબ, આપણે આપણા સારા અને ખરાબ કાર્યોથી ઓળખીએ છીએ. મિત્રો, જો તમને આ વાર્તા ગમે છે, તો પછી વિડિયોને પસંદ કરીને અને સમાન વાર્તા સાંભળવા માટે શેર કરો. કૃપા કરીને અમારી ચેનલ પર સબસ્ક્રાઇબ કરો. આભાર.